હેલો વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, વેરી ગુડ મોર્નિંગ. તો વાગ્યા છે છ ને વીસ, બ્લોગ સ્ટાર્ટ થાય છે છ વીસે. પણ કેટલું મસ્ત હવામાન સરસ છે અને વાદળા કેવા સરસ દેખાય છે, જાણે કોઈ કલર ન કર્યો હોય, ભગવાને બધા કલર આમાં જ નાખ્યા છે. એકદમ ગુલાબી ગુલાબી છે ને ફ્રેન્ડ્સ, મસ્ત એકદમ દેખાય છે બધું. એ સવાર સવારમાં તો બધું જોવાની આવે મજા. અને અમારા ઉમેશ પપ્પાએ અત્યારે મોજ કરે છે અને બ્લોગ સ્ટાર્ટ થાય છે છ વીસે. સ્વાગત છે તમારું મસ્ત મજાની સવાર સાથે અમારા સ્વીટ હોમમાં સ્વાગત છે. તો ભાઈ આવી જાજો અત્યારે બધાય મસ્ત મજાની ગરમા ગરમ ચા પીવા. ઉમેશ પપ્પા જય સ્વામિનારાયણ.
જય Swaminarayan, જય સ્વામિનારાયણ.
I God bless you. જય સ્વામિનારાયણ. તો ફ્રેન્ડ્સ, મસ્ત મજાનો બ્લોગ મારો સ્ટાર્ટ થઈ ગયો છે. મસ્ત મજાની, ચાલો આપણે બધા ચા પી લઈએ ફટાફટ. ફ્રેન્ડ્સ, દેખાય છે ને મસ્ત મજાનું આકાશ, ઝાડવા, વાહ, એમાંય કોયલ રાણી બોલે. તો સાડા નવ વાગ્યા છે ફ્રેન્ડ્સ. હા હા, ઉમેશ આપા નાસ્તો કર. જસ્ટ મેં હમણાં કરીને ઊભી જ થઈ છું. મેં નાસ્તો કર્યો, ગાંઠિયા નથી ખાધા, ચેવડો, ભાખરી અને રાતનું સેવનું શાક. મને બહુ ભાવે રાતનું સેવ ગાંઠિયાનું શાક હોય તો. ઉમેશ બાપા, અમને બધાને બોલાવો જ કરી
હા, નાસ્તો કરવા.
કરી લ્યો. દવા પીવાની જ ને હજી? હા, કરી લ્યો. ઉમેશ બાપાને પાછી દવા પીવાની હોય. તો સવા બાર થયા છે ફ્રેન્ડ્સ. અહીંયા મસ્ત મજાના ભાત થયા છે, એટલે કર્યા છે કારણ કે જો ટાઈમ રહે તો આના ભજીયા કરવા જ કાં પછી મસ્ત મજાના વઘારી નાખવા છે. અને અહીંયા મગ બફાઈ ગયા છે, આને હવે વઘારવા છે. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા મજામાં? અને હું પણ એકદમ મસ્ત છું, ગોલ મટોલ છું ભાઈ. તમને જોઈને હું રાજી થઈ જાઉં છું, એટલે રોજ મારો વજન વધતો જાય છે, જોતા નથી. તો બસ આવી જ રીતે મને મળતા રહેજો, મારા બ્લોગ જોતા રહેજો. ભાઈ મારી ફેમિલી મેમ્બર રોજ એટલી બધી વધતી જાય છે તો બહુ ખુશ છું. Thank you so much. આવી જ રીતે મારા બ્લોગ જોતા રહેજો અને સ્વાગત છે તમારા બધાનું મસ્ત મજાના મારા કિચનમાં, સ્વીટ હોમમાં. તો ગુડ આફ્ટરનૂન. અને રસોઈ અડધી પડધી મારી થઈ ગઈ છે, અડધી પડધી બાકી છે. મગ ચડી ગયા છે અને ભાત થઈ ગયા છે. ભાત એટલે વધારે કર્યા છે કારણ કે વઘારેલા ભાત સાંજે મારે દહીં અને વઘારેલા ભાત ખાવા છે, તો બસ બાય મારે એક વાત તમારી સાથે શેર કરી હતી કે આપણે આપણા છોકરાઓને એમ કહેતા હોય છે કે અમે આટલી ઉંમર અમારી થઈ, તમારી કરતાં અનુભવ અમને આમ તેમ, પણ મારે ઊંધું થયું. મને મારા છોકરાએ છોકરાનો અનુભવ મને કામ લાગ્યો. મારા છોકરાએ મને ગાઈડ કર્યું કે મમ્મી તું ઘરે કામ કરે કરતાં બહાર જા, બહારની દુનિયા જો, અને અનુભવ થાય અને બહાર કામ કરવાથી વધારે સારું. તો અને એણે મને એમ પણ શીખવાડ્યું હતું કે મમ્મી કે અમારે અનુભવ છે તો તું એવી રીતે કામ કરજે, જો આપણે જ્યાં જોબ કરતા ત્યાં એમ રહેવાનું, એમ કામ કરવાનું, બધું મને ગાઈડ કરતા ગયા, એમ હું ફોલો કરતી ગઈ. તો આજે મારા ચૌદ દિવસ થયા છે, તો ચૌદ દિવસમાં મારા વખાણ થવા માંડ્યા કે આ બેન કસ્ટમર હોય ત્યારે કસ્ટમર સમજાય, કસ્ટમર ન હોય ત્યારે કામ જ કરતા હોય છે. તો આજ મારા દીકરાની મને સલાહ કામ લાગી, મારા છોકરાને લીધે આજ મારા વખાણ થાય છે, મારું જીવન સુધરી ગયું છે. બસ તો હવે મારું આગળનું કામ પતાવે ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ ભાઈ, મારી સાથે બન્યા છે. બાય. છે જમી ખાઈ લીધું છે અને ફ્રી થઈ ગઈ છું. તો બસ કિચન એક બાકી છે થોડુંક સાફ કરવાનું, પણ હવે જોશું ટાઈમ રહેશે તો કરીશ, નકર પછી આવીને રાતે રસોઈ પાણી કરી. અને બાય the આજે રસોઈમાંથી થોડીક ઝાઝી થઈ ગઈ છે, રોટલી વધી ગઈ છે, ભાતે થોડાક, મેં તો તમને કીધું હતું કે ભાત વધારે કર્યા છે એટલે રાતે રસોઈ મારા ખ્યાલથી નહીં બનાવવી પડે. રોટલી છે એને કાં તળી નાખીશ કાં પછી એનું રોટલીનું શાક કરી નાખીશ, બસ થોડું થોડું જ કરવાનું છે. અને ચા તો હવે હું બપોરે પીતી નથી, ન્યા ચા આવે છે એટલે ઓબ્વિયસલી ન્યા જ હું પી અમે પી લઈએ છીએ. તો બસ હવે ધીમે ધીમે તૈયાર થાઉં છું, પછી આપણે નીકળીએ. રાતે મળશું સીધા, બાય. ઓ શેઠ, મજામાં? જમી ખાઈ લીધું?
મજામાં, જમી લીધું.
મજામાં ને? અમારા શેઠને એને ઘરે માળા કે ઘણી કર નાખી કા?
મજામાં. હા, ઘણી કરી નાખી.
કાલ દેવા જવાનો ને હવે માળાનો ઢગલો.
હા હા.
તડકા કેવા પડે છે કા? બહુ. કાલે પછી તડકો લાગી ગયો છે ને માલ દેવા ગયા હતા, બહુ રોડ ઉપર તો બહુ.
તડકા બહુ પડે. એ લાગ્યો ને તડકો બહુ તપારો હતો. પલ્લામાંથી જવું ને પાછું અહીંથી ઠેઠ આમાપુર જેટલું થાય.
હા, બહુ આઘું કા?
બગદાણાથી આમાપુર
હમ હાલો હવે અમે તૈયારી કરી.
બહુ આઘું, વીસ કિલોમીટર થાય.
વીસ કિલોમીટર. ફ્રેન્ડ્સ, તો આ બિસ્કિટ મને આ બહુ જ ભાવે છે ને, ચોકલેટ ફ્લેવરની, અને હું તમને બતાવીશ પણ, આમાં ખાંડ આવે તો મને જમીને રાતે હું કે બપોરે મને જમીને કંઈક આમ થોડુંક એવું સ્વીટ ખાવાનું મન થાય. હમણાં એવી ટેવ પડી ગઈ છે, બહુ નહીં જરીક એવી. તો હું તો હંમેશા પપ્પાને બહુ મસ્ત જોયું, બહુ જ એમાં ક્રીમ છે ચોકલેટ ફ્લેવરની. હમ મજા આવી ગઈ. ખાય છે ફ્રેન્ડ્સ? આ બીજી લઈ આવજો તમે, મને બહુ ભાવી. તો ફ્રેન્ડ્સ, તો પોણા ત્રણ ને પાંચ છે, ફટાફટ હું ખાઈ લઉં, પછી પાછા આપણે રાતે મળીએ. અને જો મને ફોન લઈ જવો હશે તો આપણે ત્યાં મળશું. ત્યાં સુધી જઈશું. પવન જો, અરે ધુવા એકદમ ધૂળ ધૂળ. હાલો ખાઈ લઉં. ફ્રેન્ડ્સ, તડકો બહુ જ છે હો, એટલે મેં ચશ્મા પહેરી રાખ્યા અને માથે ઓઢી લીધું.
ફ્રેન્ડ્સ, તો આવી ગઈ છું હું. ગમે છે, હું કામ કરું છું. કોઈ આવ્યું નથી લાગતું હજી. અહીંયા હું બેઠી છું, હજી કોઈ આવ્યું નથી. કસ્ટમર છે પણ બીજા હેન્ડલ કરે છે, એટલે પવનમાં બેઠી છું. બધી દુકાનો ને બધું છે. ફ્રેન્ડ્સ, તો હું આવી ગઈ છું નોકરીએ છૂટીને. ગાઈસ, તો સાડા નવ ને પાંચ થઈને બસ આવી જ છું. હવે આવીને બધું બિસ્તરા પોટલા મૂકી દઈએ. અને એમાં પોણા દસ થવા આવ્યા તો બસ હતા કસ્ટમર નકરા. તો ફ્રેન્ડ્સ, હવે હાથ પગ મોઢું ધોઈ લઈએ, મસ્ત મજાના ટનટના ટન ટન થઈ જાય, પાણી પાણી પી લઈએ, થોડોક રેસ્ટ કરીએ, પછી પાછા આપણે અને રસોઈ પણ કરવી છે ને હજી. હાય વાલા વડીલો, જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ. કેમ છો? જમી લીધું ને બધાએ? તો બસ મેં પણ જમી લીધું છે મસ્ત મજાનું. તો બપોરે મેં કીધું છે એમ રસોઈ ઓછી કરવાની, તે આવીને ભાત વઘાર્યા અને બટેટાનું શાક કર્યું, એટલે મસ્ત મજાનું જમી લીધું છે. અને હું તમને જોબ કરું છું ત્યાં લઈ ગઈ હતી, તો I hope કે તમને મજા આવી હશે. અને આજનો મારો બ્લોગ હું અહીંયા પૂરો કરું છું. કાલે પાછા મળશું નવા બ્લોગ સાથે, નવી સવાર સાથે. તૈયાર થઈ જાજો પાછા મારા બ્લોગમાં આવીને આવી જાજો એમ. તો બસ, અને મારે એક વાત કહી છે કે મેં ઘરે તો ઘણું કામ કર્યું છે અને અહીંયા આવીને મારા સને કહ્યું કે મમ્મી તારે બહાર કામ કરવું જોઈએ, નવા માણસોને મળાય, નવો અનુભવ થાય, ઘરમાં ને ઘરમાં કે તું રહેશો તો કંઈક કંઈ કે શીખાય. તો મને મારા મને એમ થતું કે મારામાં આત્મવિશ્વાસ ઓછો થઈ ગયો, તો મને એમ થતું મને કાંઈ નહીં આવડે, હું કાંઈ કરી નહીં શકું. પણ મારા સને મને પરાણે કહ્યું કે મમ્મી તું થોડાક દી જોઈ તો જો. તો હું ગઈ અને મારામાં આત્મવિશ્વાસ આવ્યો. મને એમ થયું કે હું કંઈક કરી શકીશ. તો ક્યારેક એવું થાય કે છોકરાનું કયું માને ને તો જીવન સુધરી જાય. તો મને એક મસ્ત મજાની રાહ મળી ગઈ છે, તો બસ એમાં હું નીકળી પડી છું. તો આજ મારો બ્લોગ અહીં પૂરો કરું છું મસ્ત મજાનો. બાય, જય સ્વામિનારાયણ. હંમેશા
જય સ્વામિનારાયણ.
બાય.
હા,
શેઠ મજામાં ને?
મજામાં.
ગરમી બહુ લાગી લાગે.
હમ.
જમી લીધું ને? દવા અત્યારે ખાવાની કે બપોરે?
બપોરે.
ઠીક, તો હવે શું કરો, ભગવાનની માળા કે બેઠા?
બેઠા.
ઠીક, બે હો તઈ.